જાતા રે હોમા મળજો.
ફરસન
પંખો તમારો ફરસ. આ પંખો છે. ગાઈસ, ગુડ મોર્નિંગ, Jay mataji. તો આજ તો એટલી બધી આગાહી છે ને, રાહુલ રજાઓ આલી છે.
તાને સિસ્ટમ ફાડ દેંગે.
પણ અત્યારે રજા આવશે પણ જોજે ગાઈસ, તો કોઈ જ ના આવ્યો છે. તો આજ આગાહી ખોટી પડે એવું સાબિત થયું છે. પવન ચાલુ છે ખાલી, પણ
અંબાલાલ છે ફેંકી નાખશે. ખોટા પડે.
બધી શાળામાં રજાઓ છે.
જાહેર રજા છે અમે.
હા,
જાહેર રજા છે.
મેસેજ આવ્યો તો નહીં? તો આજે મેસેજ તો આવ્યો હતો, હેવી રેન હેવી રેન, પણ હજુ આવ્યો નહીં.
હું તો અત્યારમાં તૈયાર થયો ને હેડવાન કરતો હતો.
હા,
તૈયાર થયો ને હેડવાન કરતો હતો, પછી મેસેજ જોયો તો પછી રાત તાણ નકર એમના પેલો પડત વારું
એવું તો એવું કામ કર. બધા રજાઓ વાળી લીધી, પણ વરસાદનું હજુ વાતાવરણ બન્યું નહીં, તો નક્કી નહીં કાંઈ જવાનું. તો બપોર પછી કોઈ તો હોજના ઠોકે ને તો આનો તો કોઈ વિશ્વાસ નહીં. એટલે છોકરાને રજાઓ વાળી દીધી.
પરવા વગરના.
લેવડા તાન હવે આપણે જવું છે ખેતરમાં, ઘાસ વાઢી છે, તો બાઈક લઈને આપણો ચાલ લેવા લે. ગાઈસ, આ તો પેલું શિવજીનું મંદિર નહીં યાર? તો
ધનુષકોટી.
જે આપડે ખરું ને, આ જે પિક્ચર શૂટિંગ થાય છે ને એ જગ્યા
ઓહો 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 ઓહો, આ તો આનો લાઇટિંગ શો તો જબરજસ્ત હોય છે. રાતી છે ને હોય કોણ લાઇટિંગ થતું હોય છે, નાઇટ શો હોય છે આનો તો.
હા, શું મસ્ત વાતાવરણ.
આ તો મસ્ત, અરે શિવજીનો તો મસ્ત હતો આમ તો.
એક ઉભોય બનાવવાનો આમ.
ઉટી ઉટી.
ઉટી, હા ઉટી બરોબર.
હા, આગળ આગળ જેમ ઓમ જઈએ ને એ તો પિક્ચર નું શૂટિંગ કેવો ઉતરે છે, આ બધા સાઉથ ના પિક્ચરો નું શૂટિંગ. પણ એ તો આ તડકો એટલો છે ને તે હવે રાતું જ નહીં, ફેડ ફેડ થઈ જાય છે.
એવું.
તાણ હું
તડકો ગરમી જબર પડે.
આ તો આ ચશ્મા પહેર્યા છે ને એટલો ના કોઈ હોશિયો બંધ થઈ જાય. જો આગળ બહુ
હા,
આ હોમર ડુંગર એના ઉપર ખરું ને, જો વાદળો ચડ્યો છે, ઉપર બેઠો છે. વાદળો નહીં પણ દેખાય છે ને.
હમ જો ગાઈસ, ખાલી નજારો. આપત્તિ હતો નહીં પણ વાયરલ જ જોઈએ.
તે અવાજ સારો હતો, મજા આવી જતી.
વાદળો વાદળો તે કોણ પેલો શું
રીતના બને જ વિડીયો સાફ કરીને દબાવી દેવા.
કોરે માખર જોઈ છે પેલી છે.
એક નંબર જગ્યા.
એ તો એ બનાય
આ જગ્યા બહુ છે પણ રાહુલ, પુષ્કળ જગ્યા ઘણી છે.
એવું
આશ્રમ જેવું છે આ તો હોય તો પબ્લિક ઘણી આવે છે ઉટી.
સાવ વિડીયો અમુક ફર્યો ને એટલા મસ્ત ચિત્ર આવે.
દેખાતું જ નહીં યાર.
શંકર ભગવાન, શંકર ભગવાન ના બાજુ આઈમાં આઈમાં આવે શંકર ભગવાન ના પાછળ તો વળી વાદળો ચડ્યો છે ને એક બધો થાળ આવ્યો છે ને સુપર. બાકી જોઈ લે, હા
હા,
દેખાય ને?
એવું મસ્ત લાગે.
તો જબરજસ્ત છે તો.
આ આ બાજુ તો વળી નારિયેળીઓ ને કેળીઓ ને પેલે યાર એ હોપારી
એવું તેલ લેતા આવજો ચોખ્ખું નારિયેળનું.
હોપારી.
એ
જય ભોલેનાથ, જય ભોલેનાથ.
આગળ આવશે પાછળ. આ શંકર ભગવાનની મૂર્તિ છે, ભારતમાં મોટા મોટી મૂર્તિ.
હમ
શંકર ભગવાનની મોટા મોટી મૂર્તિ છે, સ્ટેચ્યુ બનાવી છે. તેવા દર્શન કરવા જઈ રહ્યા છીએ.
હમ હમ
એના આગળ મંદિર છે, ત્યાંથી પછી મંદિર પર દર્શન કરવા જવા.
એટલે આપણા ગાડીવાળું કોઈ આવતું નહીં.
એ રોણા રણુજે જાતા રે હોમા મળજો નકળંગીના જય જય બાબારી. હે રોણા રણુજે જાતા રે હોમા મળજો.
ચાલુ છે બધું. સનાજી, અર્જણજી, જગતાજી અને કોંતીબા, આ બધા અમે શંકર ભગવાનની મૂર્તિના દર્શન કરવા માટે આવ્યા છીએ ઉટી.
આ પર્વત ઉટીનો છે. ઉટી પર છે, અહીંથી એંસી કિલોમીટર દૂર છે.
દૂર
અહીંથી લક્ઝરી ચડશે, ઉપર ડુંગર ઉપર ચડશે.
ઉપર ચડશે
આ ડુંગર ત્રણ રાજ્યોને મળે છે, ત્રણ રાજ્યોના ડુંગર મળે છે, એટલે એના ઉપર ફરવા જવાનું છે.
ડમરા
અહીંથી એંસી કિલોમીટર દૂર છે, તે ઉપર જવાનું છે. આ બધા ફરવાનું, દર્શન કરવાનું,
મંદિર તો નહીં તો તો આ રોડ ડુંગર જ ઉટી
જોવા માટે. ઊટી
આવું બધું જોવાનું.
બગીચા
સિટી જોવાની છે.
બગીચા,
બગે
બગીચા જોવાના.
ચાના
ચાના
શૂટિંગ બધું તળાવ,
બગીચા
બગીચા, બોલે
આ આ શૂટિંગ ને એ બધું એકણ થાય છે એમ ને? બધું પિક્ચર બધું શૂટિંગ હતું, ચાના બગીચા, બધું હોટલો, વીઆઈપી વીઆઈપી તળાવ.
એ હા હા
બરોબર બરોબર.
બધું.
તો ગાઈસ, શાક થોડું ખૂટ્યું હતું, સોળીનું કરી દીધું, સોળી વેણી ગયા તો પણ ઓછી પડી હતી. તે મેં આયા છીએ લેવા બે જણા, અને અમારા માં તો વહેલા આવી ગઈ. તો તું આવી છે ને પેલી બૂમો પાર પાર કરી દીધી.
પેલા તમે આવો, આવતા નહીં એક પાછું કરવાનું.
દે ડોલ લઈને આવ્યા છીએ. અમારે તો કપાવામાં હે ને, કપાવામાં ચોળી કરી જો આ.
ચોખા પાડે છે જવાબ બેસી ગયો.
હા,
આ જવાબ બેસી ગયું.
એ તો સારું સારું રહે તો બધું એ જતું રહે. આ શા થઈ જશે કપા
કોઈ એની વેન લેવાની.
કપા વરસાદ ચાલુ ને ચાલુ છે ને તે બધું જરી ગયું છે ને ઉપર તો દવા છે રીતે સોટવાની હોય તો અમુદા સેવા થઈ ગયા, બોળા રોળા થઈ ગયા કપા. આમ તો સારા છે પણ વરસાદ ચાલુ ને ચાલુ છે ને એના કારણે શું થઈ ગયું છે. સોળી વાવી છે ને તે આવી ખાતર ફાવે, શાક લેવા જવાની તકલીફ ઓછી પડે. બાકી કપા તો થયા છે, સારા થયા છે, પણ હજી તો સો સાત દાડા પાછી આગાહી લખે છે ગાઈસ, સો સાત દાડા પાછું. અને એમાં ઉત્તર ગુજરાત મહેસાણામાં બહુ ભારે વરસાદની આગાહી છે, તો સાચવજો. ચલો વેણી કાઢી દે ચોળી.
હોપારી નારિયોળીઓ હાલો જોરદાર છે ભાઈ હો વાતાવરણ આ રે ચિંતુબા ખરેખર. આ જો કે આ હોપારી ચીટલી બેઠી છે પણ આ હોપારીઓ જ છે બધી, હોપારીનું ઝાડ છે આ બધું. આ બધું હોપારી. હોમર ડુંગર અને વાદળો ડુંગરથી નજીક નેચર ડુંગર ઉપર. હા, મારા તો મસ્ત આવે. ફોન નવો નહીં યાર. અરે વિડીયો લાભે તમારા નાખ્યો, તમારે જોવો હોય તો.
તમારે કાગળ ભાઈના માગી એટલે મારા આવી ગયા.
આ એવું ને કશો વાંધો નહીં. આરા વિડીયો ખાસા બનાયા જો.
તમે આવજો, તમને આમંત્રણ એ બને અને જાત્રા કરીને જાઓ ને લઈને હવે પુણ્ય મળે ને તાના જાત્રા કરીને આયા તો પછી મોટાઓના પગે પડી તો જઈને વળી
કાયદો તો ખવડાવીએ. દરેક વરસાદ
આ વિડીયો કેરળનો છે,
એ કન્યાકુમારી, ભારતનો છેલ્લો છેડો, ભારતનો છેલ્લો છેડો છે.
કેરળનો વિડીયો છે. નારિયેળીઓ, કેળ્યો,
બે જણ પેલા
નવરો દરિયો, આમ નવરો દરિયો છે, પણ વરસાદ
અને
આવી જાય ને આપડે બે જણ પેલા
બપોરે ભગવાન
એમ નહીં ભગતબા,
કેળ્યો, નારિયેળીઓ, હોપારીઓ, બધા બગીચો છે.
હવે જતા રહ્યા, અમે બી જતા રહ્યો તો બધું તમારા માથે ના, અમે તમારો વિચાર પર નાખો, આપણે કર્યું આપણા હંગાત જ.
બગીચો નબળો લાગે.
કેરળ, કેરળ જતર જંગલ આવી ઉટી, કેરળમાં ઉટી જંગલ.
તો ગાઈસ, આજ તો છે સોમવાર અને છેલ્લા શ્રાવણ મહિના પતે ને એના પછી લગભગ બે સોમવાર જ્યાં એ બે બે સોમવાર હે ને, એ બે બે સોમવાર છે ને, ગમે તે ગમે તે કોક ના કોક ખવાઈ જાય. આજે સવારે નાસ્તો કરવા બે ગયો હતો અને પછી વળી હેગો એણો છે ને હેગો ખાઈ ગયો. હાલ પાછું ખાવાનો ટાઈમ થયો.
હેગો ખાઈએ તો સોમવાર કહેવાય.
એ તો ભૂલ થઈ ગઈ આપણે, એ ભૂલ થઈ જાય ગાઈસ,
ના કહેવાય પછી. ના કહેવાય સોમવાર પછી. ના કહેવાય.
કહેવાય બધું એ કહેવાય. હા, હાલે ગાઈસ ખાવાનું કીધું તો ખાવા જતો, પણ વળી પાછો યાદ આવી ગયું કે આજ સોમવાર છે.
હવે સોમવાર કરવાનું નહીં કરવાનું.
સોમવારમાં ખબર નહીં બે ત્રણ સોમવારથી એવું થાય, શ્રાવણ મહિનાના કમ્પ્લીટ થતા હતા, સોમવારમાં લોચા વાગે છે ગાઈ જવા શું કરવાના. ભૂખ તો એવી લાગે ને, જબરજસ્ત લાગે. તો એ વળી કરીએ.
કઈ જતી નહીં પાછી. આ પરવાનગી રોડ બનાવી છે એ સરકારને આલી.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
શું છે?
મોશ.
હા, શું કરવાની?
મોશ.
આ તો ગોઠી એવું છે કોક.
ગુગળ નાખીને ધૂપ કરવાનો ઘરમાં, મસ્ત સુગંધ.
ઓનો ગુગર બના
ગુગળનું ધૂપ કરવાનું, માં ઘી નાખી.
એવું છે એમ. ગુગરનો ધૂપ કરવાથી શું થાય તે વરરે?
મચ્છર ના આવું, સુગંધ હારી આવું.
ગાઈસ, બધો નેદવા આવ્યો છે.
શું બનાવી?
હા, તી ગોઠે પડી રહી હતી, આવી ગોઠે.
એ તો નાખી દીધી હતી ભાભી, એક બે વખત કર્યું હતું.
આ મેકાય ને એટલે મચ્છર ના આવે એવું કેવું છે.
તો ખબર નહીં.
ગાઈસ, હવે આપણે છે ને નેદવાનું હતું તે આપણે નેદાઈ ગયું છે, સૂકો થઈ ગયો છે અને ભેંસોનો ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે. ત્યાં હેડ્યા છે હવે. આ તો હું દોષી તાણ એકદમ ચોખ્ખા થઈ ગયા. શંકુ જેવો ઝાડ આવે ને હીરો છે. શંકુ જેવો પેલો ઝાડ નહીં આવતો ઊભો તાળ જેવો.
જો,
લાઈટ બંધ કર, ક્યાં દેખાતું નહીં હોય પાછી તો.
પિસ્તાલીસ કિલોમીટર છે.
એવું તે રાત ઈકન રહેવાનું છે?
આમ ચક્કર આવે, ગાડી ચડતી હતી તે ચક્કર આવે ને એવું થતું તું, બોલ.
આગળ બેઠા હતા.
હા.
ના, પાછળ બેઠો તું.
તોય
પાછળ બેઠો.
ઉપર છે હજી તો. તે રાત ઈકન રહેવાના છે તે?
આ આ જે રૂમ રાખી છે ને.
ઈકન રહેવાના છે તો.
આ આ રૂમ રાખી જ છે.
અને ખાવાનું?
અત્યારે
ઉટીમાં ઉટીમાં
ખાવાનું ખાવાનું
તમે જઈએ હોટલમાં જમવા.
શોકણ છે હાલ?
હોટલમાં જવાનું છે, ખાવા જવાનું જ છે.
કુટીમાં ઉપર છું, બોખરા ઉપર આ તો.
ઉટીમાં ઉપર છે, પિસ્તાલીસ કિલોમીટર ઉપર પોખરા ઉપર. ઉપર તો પેલા બાગ હશે, પેલા એના ચાના ને બધા. આ સાના બાગ.
સા લેતા આવજો. ઓ વાહ, આખી સિટી જેવું લે.
આ રાહુલ જે આ આમાં આ શારા જેવું દેખાય ને
અ
એ રાય
એ લેતા આવજો તે સા.
સા છે, સા વાળી.
પછી આ આ નેતા છે ને એ લહાણ છે.
અત્યારે
અત્યારે જોજો.
પણ ઈકન ઠંડી જ અત્યારે.
લહાણ છે.
સા લેતા આવજો સા.
ઠંડુ એમ વાતાવરણ હોય.
બરફ જેવું થઈ ગયું.
તે એમનેમ તો નહીં. હા, સિટી તો જો મસ્ત કમ્પ્લીટ સિટી હે લે.
સિટી તો હોય જ તો.
આ બોખરા ઉપર સિટી છે આખી તો.
બધા નાખ્યું તારામાં.
એવું.
હા, રડો.
આવું ને આવું પેલો બોલે છે, પેલો
શું આમ તો સીટી બધી જો.
યા યા યા, આ તો ઉપર તો જબરજસ્ત છે. આ આ પંખો ફરે છે ને આ
પંખો તમારો ફરે છે.
આ પંખો છે
તારી છે ને નાહી આ.
જતું રહ્યું મગજ.
આ બેહી રહ્યા.
એ તો હોટલ બંધ કરી દી ને એટલે કોઈ ઠંડી
એ બે કિલો સા લેતા આવજો અહીંથી સા. કોળો. હા હાંજ પાઠે તો ભાઈ બેઠા જ કે છે.
આ જો ક્યાં? હા હા, આવી સાઈડ. હા હા હા, આ જો.
એક કિલોમીટર થાય.
કેટલા ઘઉં કહેવાય વડનગર?
ત્રણ ત્રણ
ત્રણ ઘઉં.
હો, અને વિસનગર પોસ ગઉં.
પોસ ઘઉં એમ?
હો, પેલું
પેલા એ માપમાં હતું.
પેલા ઘઉંમાં હતું બધું.
હો, બધું કે આટલા ઘઉં થાય.
બાર ઘઉં એ બોલી બદલાય એવું ના કહેતા કોઈ?
પણ હમણાં તો આવી સારી.
બોલી બદલાય એવું કહેતા.
બોલે બોલી બદલાય.
બોલી બદલાઈ જાય.
કે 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 બોલીમાં ફેર પડો.
બાર ઘઉં બ- બદલાય.
હમ.
આ દેશનો આવે છે તે શું બોલે છે?
લે કોલી.
લે કોઈ અમે પ્રતિ જાય છે.
એક બે દાડો વધારે ભણવા માંડ્યો કે થોડો સુધારો આવ્યો છે, પણ દરેક જગ્યાએ અમુક
વાત વાતમાં લેકો આવો.
એ રહે આ બાજુ આપણે પેલા ઇન્ડસ્ટ્રી કપાસ લઈને આવતો બિયારણ, તે કલબી આવતો.
કળબી આવતો
તો શું બોલતો લ્યા ખાલી.
આ આપણો અલગ ભાષા, પછી આ બાજુ બનાસકાંઠા બાજુ અલગ હોય, બધા અલગ અલગ ભાષાઓ.
અલગ અલગ એ તો.
એટલે ભાષા ગુજરાતી પણ અંદર લેકો આવી જાય.
આ
બોલી બદલાઈ જાય.
આખી બોલી અલગ.
બોલી બદલાય.